ગઢડા શહેરમાં મારામારી થતાં સારવાર અર્થે બે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ગોધાણીનગર વિસ્તારમાં રહેતા વ્યક્તિને નજીવી બાબતે પાંચ શખ્સો દ્વારા હુમલો કરાતા કુલ બે શખ્સોને ઈજા પહોંચતા સારવાર અર્થે ગઢડાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે લાલભાઈ ભોપાભાઈ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે એમના પરિવારજનના વ્યક્તિને ધમકીભર્યા ફોન આવતા હતા અને મારી નાખવાની ધમકીઓ આપવામાં આવતી હતી, જે બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની વાત હતી. જે બાબતે સામેવાળા વ્યક્તિ ઉશ્કેરાઈ જઈ અને લાકડી જેવા હથિયારો લઈ ઘરે પ્રવેશી ફરિયાદીના ઘરે મારામારી કરતા આખરે બે વ્યક્તિઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જે બનાવના પગલે 108 એમ્બ્યુલન્સને ત્વરિત જાણ કરવામાં આવી હતી. જે બાબતે 108 એમ્બ્યુલન્સ મારફતે બે ઈજાગ્રસ્ત લોકોને ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી, જે પોલીસે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ગઢડા શહેરમાં મારામારીનો બનાવ આજે સામે આવ્યો હતો, જેમાં પાંચ ઈસમો દ્વારા લાકડી જેવા હથિયારો વડે મારામારી કરતા બે વ્યક્તિઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા આખરે ગઢડા શહેરમાં આવેલી સામાકાંઠા વિસ્તારમાં રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવાર કરવામાં આવી હતી.
આપનો પરિચય?
મારું નામ લાલાભાઈ ભોપાભાઈ.
શું કાલ સાંજનો બનાવ હતો તેના વિશે જણાવશો?
કાલ સાંજનો બનાવ એવો હતો કે આનામાં ફોન આવતા હતા, ધમકી મારતા હતા, રેકોર્ડિંગ નાખતા હતા કે તને ટાટિયા ભાંગી નાખવા છે અને આમ કરી નાખવું છે ને તેમ કરી નાખવું છે. એટલે મેં એવું કીધું આને, મેં કીધું તમે પોલીસ સ્ટેશને જઈને લખાઈ આવો.
શું કારણે એવી ધમકી આપતા હતા તમને?
એ કારણે એ ભાઈની બાઈ હતી, ભાગી નાના ઘરે વી હતી. તો એ બાઈને પછી અમે એવું કીધું, ભાઈ તું અત્યારે અહીંયા ન આવે. તો એ કે મને તો બોટાદ પોલીસ સ્ટેશને મેકી જાવ 81માં. તે આ ભાઈ ના 181માં મેકવા ગયા હતા. પછી ના એને કેસ કર્યો હોય છે. પછી બાઈને પાછી એને ઘરે મોકલી દીધી છે. પછી આનામાં એ રીતના રેકોર્ડિંગ નાખતા હતા કે તને મારવાનો છે અને તારા ટાટિયા ભાંગી નાખવાના છે. પછી રાતે 10 વાગે લખાવા ગયા હતા આવડા, તો પોલીસવાળાએ કોઈ એવું ગભરાવ એવું લીધું નહીં કે ના, એ કે તમે કાલ આવજો 10 વાગે. કે 10 વાગ્યા પહેલાં એ 10 નો વાગ્યા કાં આવડા ભાઈ 10 વાગ્યા જાગીને ગયો ને, ના કાં વાંહે થઈને મારીને ઘરે જઈને મારીને વહી ગયા.
કેટલા લોકો હતા અને શું હથિયારો લઈને આવ્યા હતા?
એ લગભગ લાકડીયું ને એવું પાંચક જણા હતા. પછી એના શેરીના બૈરા ને બધું ભેગું થઈ ગયું એટલે માન માન જુદા પડ્યા.
કેટલા જણાને ઈજા થઈ છે?
બે જણાને ઈજા થઈ છે, માથામાં માર્યું છે.